શ્રી ગણેશાય નમઃ. હર હર મહાદેવ. અમાવસ્યાના દિવસે ગાય અને તુલસીનું વ્રત રાખવું એ હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર અને ફળદાયી માનવામાં આવે છે. આ વ્રત ભક્તોને આધ્યાત્મિક શાંતિ, સમૃદ્ધિ અને પાપ મુક્તિ પ્રદાન કરે છે. આ કથા ગાય અને તુલસીના મહત્વને સમજાવે છે અને વ્રતની વિધિ અને તેના ફળ વિશે વિસ્તૃત જાણીશું. પ્રાચીન કાળમાં એક નાનકડા ગામમાં શાંતિનગર નામનું ગામ હતું. ત્યાં એક ગરીબ બ્રાહ્મણ દંપતી શિવશંકર અને સરસ્વતી રહેતા હતા. તેઓ ખૂબ જ ધાર્મિક અને ભગવાન વિષ્ણુના ભક્ત હતા, પરંતુ તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હતી અને તેમનું જીવન દુઃખો અને સંઘર્ષોથી ભરેલું હતું. એક દિવસ અમાવસ્યાની રાત્રે સરસ્વતીએ સ્વપ્નમાં માતા લક્ષ્મીને જોયા. માતા લક્ષ્મીએ તેને કહ્યું, હે સરસ્વતી, જો તું અમાવસ્યાના દિવસે ગાય અને તુલસીનું વ્રત રાખીશ તો તારા જીવનમાં બધા દુઃખો દૂર થશે અને તને ધન, ધાન્ય અને સુખની પ્રાપ્તિ થશે. સરસ્વતીએ આ સ્વપ્નનું મહત્વ સમજ્યું અને પોતાના પતિ શિવશંકરને આ વાત કહી. બીજા દિવસે અમાવસ્યાના દિવસે શિવશંકર અને સરસ્વતીએ સંકલ્પ લીધો કે તેઓ ગાય અને તુલસીનું વ્રત રાખશે. તેમણે સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યું અને શુદ્ધ મનથી વ્રતની તૈયારી શરૂ કરી. તેમના ઘરની બહાર એક તુલસીનો છોડ હતો, જેની તેઓ રોજ પૂજા કરતા હતા. તેમણે તુલસી માતાને શુદ્ધ જળથી સ્નાન કરાવ્યું, ચંદન કંકુનું તિલક કર્યું અને ફૂલહારથી શણગાર્યું. તેમણે તુલસી માતાને ખીર અને ફળનો ભોગ ધરાવ્યો. ત્યારબાદ તેઓ ગામની ગૌશાળામાં ગયા, જ્યાં એક સુંદર સફેદ ગાય હતી, જેનું નામ કામધેનુ હતું. તેમણે ગાયને પ્રેમથી ઘાસ ખવડાવ્યું, તેની પૂજા કરી અને ગાયની આસપાસ પ્રદક્ષિણા કરી. શિવશંકરે ગાયની પૂજા કરતી વખતે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું ધ્યાન કર્યું અને પ્રાર્થના કરી કે તેમના જીવનમાં દુઃખો દૂર થાય. આ વ્રતની અસર એટલી ચમત્કારિક હતી કે થોડા જ દિવસોમાં શિવશંકરને ગામના એક શ્રીમંત વેપારી પાસેથી નોકરીની ઓફર મળી. તેમનું જીવન ધીમે ધીમે સુખમય બનવા લાગ્યું.
તેમના ઘરમાં ધન ધાન્યની કમી ન રહી. તેમનું મન શાંતિ અને ભક્તિથી ભરાઈ ગયું. સરસ્વતી અને શિવ શંકરે આજીવન અમાવસ્યાના દિવસે ગાય અને તુલસીનું વ્રત રાખવાનું નક્કી કર્યું. વ્રતની વિધિ જાણીશું. અમાવસ્યાના દિવસે વહેલા ઉઠીને સ્નાન કરી અને શુદ્ધ વસ્ત્રો પહેરો. ઘરમાં અથવા આંગણામાં રહેલા તુલસીના છોડની પૂજા કરો. તેને જળ, ચંદન, કંકુ, ફૂલ અને ભોગ ધરાવો. તુલસી માતાના મંત્રનો જાપ કરો, ઓમ તુલસીએ નમઃ. ગાયને ઘાસ અથવા લીલું ચારણ ખવડાવો. ગાયની પૂજા કરો અને તેની આસપાસ પ્રદક્ષિણા કરો. ગાયને પ્રણામ કરતા મંત્ર બોલો, ઓમ સુરભ્યે નમઃ. શક્ય હોય તો ગૌશાળામાં ગાયના ચારા માટે દાન આપો અથવા ગરીબોને અન્ન વસ્ત્રનું દાન કરો. આખો દિવસ ઉપવાસ રાખો અથવા ફળાહાર કરો. સાંજે પૂજા કરી ભોજન લો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું ધ્યાન કરો અને વ્રતના ફળની પ્રાર્થના કરો. ગાયને હિન્દુ ધર્મમાં માતા તરીકે ગણવામાં આવે છે અને તે તેત્રીસ કોટી દેવતાઓનું વાસસ્થાન માનવામાં આવે છે. તુલસી માતા ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને તેમની પૂજા ઘરમાં સુખ શાંતિ લાવે છે. આ વ્રતથી ભક્તોના પાપો નાશ પામે છે અને તેમને આધ્યાત્મિક ઉન્નતિ મળે છે. આ ઉપરાંત આ વ્રત ધન સંપત્તિ, સ્વાસ્થ્ય અને પરિવારની સુખાકારી માટે પણ ફળદાયી છે. અમાવસ્યાનું ગાય તુલસી વ્રત એ ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે. આ વ્રત રાખવાથી ભક્તોના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. શિવ શંકર અને સરસ્વતીની જેમ દરેક ભક્ત આ વ્રતનું પાલન કરીને પોતાના જીવનને સુખમય બનાવી શકે છે. અમાવસ્યાના સંદર્ભે આપણે બીજી એક નાની વાર્તા પણ સાંભળીશું. ગુજરાતના એક નાનકડા ગામડામાં, જ્યાં ખેતરો લીલાછમ અને ગામની આસપાસ ડુંગરોની હારમાળા ફેલાયેલી હતી, ત્યાં રહેતી હતી એક વૃદ્ધ સ્ત્રી, રાધાબાઈ. ગામના લોકો તેને અમાસની માતા કહેતા, કારણ કે એમનું જ્ઞાન અને આધ્યાત્મિક શક્તિની વાતો દરેકના મુખે હતી. રાધાબાઈનું નાનું ઝૂંપડું ગામની બહાર એક વડના ઝાડ નીચે હતું અને લોકો માનતા હતા કે અમાવસ્યાની રાતે તેમની પાસે જવાથી કોઈ પણ સમસ્યાનું સમાધાન મળી શકે છે.
ગામમાં શ્યામ નામનો એક યુવાન ખેડૂત રહેતો હતો. શ્યામનું ખેતર ગામનું સૌથી ફળદ્રુપ ખેતર હતું, પણ દર વર્ષે અમાવસ્યાની આસપાસ કોઈ અજાણી શક્તિ તેના પાકને નષ્ટ કરી દેતી. બાજરીના ખેતરમાં અચાનક છોડ કરમાઈ જતા અને રાતોરાત ખેતરનો એક ભાગ ઉજળ થઈ જતો. શ્યામે ઘણા ઉપાય કર્યા, પણ કશું કામ ન આવ્યું. આખરે એક અમાવસ્યાની સાંજે તે રાધાબાઈના ઝૂંપડે પહોંચ્યો. શ્યામે રડમસ અવાજે કહ્યું, માતાજી, મારું ખેતર બરબાદ થઈ રહ્યું છે. દર અમાવસ્યાએ કોઈ અજાણ્યું પશુ કે શક્તિ મારો પાક નષ્ટ કરે છે. હું થાકી ગયો છું, કોઈ ઉપાય બતાવો ને. રાધાબાઈએ શ્યામની વાત ધ્યાનથી સાંભળી. તેના ચહેરા પર એક શાંત હાસ્ય હતું. એમણે કહ્યું, બેટા, અમાવસ્યાની રાત અંધકારથી ભરેલી હોય છે, પણ એ અંધકારમાં પણ એક દિવ્ય પ્રકાશ છુપાયેલો હોય છે. આજે રાતે તું તારા ખેતરમાં જઈને એક દીવો પ્રગટાવ, પણ યાદ રાખ, દીવાની જ્યોતને એક ટક નિહાળજે અને તારા હૃદયમાં ડરને સ્થાન ન આપીશ. જે દેખાશે એનો સામનો કરજે. શ્યામને રાધાબાઈની વાત અજીબ લાગી, પણ તેને એમના પર પૂરો ભરોસો હતો. તેણે નક્કી કર્યું કે આજે રાતે ખેતરમાં જઈને આ ઉપાય અજમાવશે. અમાવસ્યાની રાતે જ્યારે આકાશમાં ચંદ્રનો પ્રકાશ ગાયબ હતો અને ગાઢ અંધકાર છવાયેલો હતો, શ્યામ પોતાના ખેતરમાં પહોંચ્યો. તેણે એક નાનો માટીનો દીવો લીધો. તેમાં તેલ અને વાટ ગોઠવી અને ખેતરની વચ્ચે દીવો પ્રગટાવ્યો. દીવાની નાનકડી જ્યોત અંધકારમાં ઝળકવા લાગી અને શ્યામ તેને જોતો રહ્યો. થોડી વારમાં ખેતરમાં એક વિચિત્ર હલનચલન થયું. શ્યામનું હૃદય ધડકવા લાગ્યું, પણ તેણે રાધાબાઈની વાત યાદ કરી અને હિંમત રાખી. અચાનક દીવાની જ્યોતમાં એક પડછાયો દેખાયો, એક અસ્પષ્ટ આકૃતિ જે ખેતરની આસપાસ ફરતી હતી. શ્યામે હિંમત કરીને પૂછ્યું, તું કોણ છે? મારું ખેતર કેમ નષ્ટ કરે છે? પડછાયામાંથી એક ઘોર અવાજ ગુંજ્યો, હું આ ખેતરનો જૂનો માલિક છું. નામ મારું ગોવિંદ છે. મેં જીવનમાં લોભને કારણે ઘણા પાપ કર્યા છે અને મારી ભૂલને કારણે મને આ શ્રાપ મળ્યો છે.
હું અમાવસ્યાની રાતે આ ખેતરમાં ફરું છું, કારણ કે તારા ખેતરની ફળદ્રુપતા મને ઈર્ષા આપે છે. પણ તારી હિંમત અને આ દીવાની જ્યોતે મને શાંતિ આપી છે. શ્યામે હિંમતથી પૂછ્યું, હવે હું શું કરું? આત્માએ જવાબ આપ્યો, દર અમાવસ્યાએ આ ખેતરમાં એક દીવો પ્રગટાવજે. આ જ્યોત મારા જેવી આત્માઓને શાંતિ આપશે અને તારું ખેતર સુરક્ષિત રહેશે. હું હવે જઈશ, પણ મારી આ વાત યાદ રાખજે. એ રાત પછી શ્યામનું ખેતર ફરી લીલુંછમ થઈ ગયું. તેણે દર અમાવસ્યાએ ખેતરમાં દીવો પ્રગટાવવાનું ચાલુ રાખ્યું અને તેનો પાક હવે ક્યારેય નષ્ટ ન થયો. ગામના લોકોને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તેઓ પણ રાધાબાઈની સલાહ માનવા લાગ્યા. અમાવસ્યાની રાત, જે અગાઉ ગામ લોકો માટે ભયનું પ્રતીક હતી, તે હવે પ્રકાશ અને આશાનું પ્રતીક બની ગઈ. રાધાબાઈની આ સલાહે ગામના લોકોને એ શીખવ્યું કે અંધકારમાં પણ એક નાનકડો દીવો મોટી શક્તિ ધરાવે છે અને હિંમત સાથે આગળ વધવાથી કોઈ પણ મુશ્કેલીને દૂર કરી શકાય છે. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ.